નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરશું કે આગામી દસ દિવસ ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે. સાથે જ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર વાતાવરણમાં મોટા ફેરફાર થઈ શકે છે. ખાસ કરીને આજથી મિત્રો વાત કરવામાં આવે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, જેને કારણે ઠંડી, ગરમી તેમજ મિત્રો પવનની ઝડપને લઈને પણ મિત્રો મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આ સિવાય હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે અને એને હોળીના તહેવાર ઉપર મિત્રો ખાસ કરીને હોળીના પવનને આધારે આપણે એ પણ નક્કી કરતા હોઈએ છીએ કે આગામી ચોમાસું કેવું રહેશે. તો હાલ મિત્રો આ સંપૂર્ણ માહિતીની આપણે વાત કરવાના છીએ કે આવતા દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેમજ મિત્રો ચોમાસું બે હજાર ચોવીસ કેવું રહેશે તેને લઈને પણ વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજના દિવસથી જ આપણે વિડીયોની અંદર શરૂઆત કરીએ તો ખાસ કરીને આજે છે નવ તારીખ શનિવારની જો વાત કરવામાં આવે તો ગુજરાતનું વાતાવરણ વહેલી સવારે એકદમ ક્લીન રહી શકે છે. બપોર પછી વાત કરીએ તો થોડા ઘણા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વાદળા જોવા મળી શકે છે, કારણ કે અરબી સમુદ્ર એટલે કે મસ્કત અને સંયુક્ત અમીરાત એની આસપાસ ઓમાન દેશ તરફ મિત્રો ખાડીની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને આને કારણે જ ગુજરાતના વાતાવરણમાં ખાસ કરીને ફેરફાર જોવા મળી શકે છે. જો કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ગુજરાત તરફ આવે તેવા કોઈ શક્યતા નથી, એટલે કે ખાસ કરીને તેની થોડી ઘણી અસર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં જોવા મળે. બાકી આ તમામ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ખાસ કરીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપર થઈ અને હિમાલય તરફ મિત્રો ફંટાઈ જાય છે. પરંતુ ખાસ કરીને ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે હિમાલયની અંદર ઉત્તર ભારતના જે રાજ્યો છે, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ છે, ઉત્તર પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, હિમાલયની અંદર છે ખાસ કરીને બરફવર્ષા પડી રહી છે અને તેની અસર મિત્રો ગુજરાતના વાતાવરણમાં થશે. એટલે કે ભારે જે ગરમીના સંકેત છે મિત્રો, ગરમી નહીં થાય, એકથી બે ડિગ્રી અત્યારે જે તાપમાન છે તેની કરતાં એકથી બે ડિગ્રી તાપમાન છે વધી શકે છે. સાથે સાથે ઠંડીની અંદર જે મિની જે ખૂબ જ રાત્રે ઠંડી પડતી હતી તેની અંદર રાહત મળી અને એકથી બે ડિગ્રી ખાસ કરીને તાપમાન ઊંચું જઈ શકે છે. બાકી આગામી દસ દિવસ સુધી વધારે ગરમી પડે કે વધારે ઠંડી પડે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે તેનું સૌથી મોટું કારણ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને આ તમામ હિમાલય તરફ મિત્રો ગતિ કરી રહ્યા છે, ગુજરાતની અંદર આવતા નથી. જો ગુજરાત તરફ આવે તો ખાસ કરીને વરસાદને લઈને પણ આગાહી છે, પરંતુ ગુજરાત તરફ નહીં, પરંતુ હિમાલય તરફ ફંટાઈ રહ્યા છે, જેને કારણે વાતાવરણની અંદર મિત્રો જોવા જઈએ તો ક્યારેક તેજ પવન છે, ક્યારેક આંચકાવાળો પવન છે, ક્યારેક છે ઠંડીનો ચમકારો જોવા મળશે એકાદ બે દિવસ, તો ક્યારેક ગરમીની અંદર પણ મિત્રો આપણે તમામ માહિતીની વાત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો કે ખાસ કરીને નવ તારીખે જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે મિત્રો હિમાલય તરફ ફંટાઈ ગયું છે, ગુજરાતમાં કોઈ આગાહી નથી. આ સિવાય બાર અને તેર તારીખે પણ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, અહીં તમે જોઈ શકો છો. તો તેની થોડી ઘણી અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે અને ખાસ કરીને જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને કોઈ શક્યતા નથી. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ઉપરા ઉપરી હળવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. સોળ અને સત્તર તારીખની આસપાસ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, તો તેની અસર મિત્રો ખાસ કરીને અઢાર તારીખ સુધી રહેશે. પરંતુ અહીંયા ખાસ કરીને જોવા જઈએ તો વરસાદને લઈને આગામી સત્તર તારીખ સુધી કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. સાથે જ મિત્રો આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેવાની છે, તો અહીંયા મિત્રો જોઈ શકો છો આજના દિવસે નવ તારીખની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે એકદમ નોર્મલ પણ, બપોર પછીની જો વાત કરીએ તો બપોર પછી આંચકાવાળો અને છે તેજ પવન અને ઉત્તરનો પવન છે જોવા મળી શકે, એટલે સાથે સાથે ઠંડીનો ચમકારો પણ અહીંયા થોડો ઘણો રહેશે. આ સિવાય દસ તારીખે પણ તમે જોઈ શકો છો નોર્મલ પવન અને ઉત્તરનો પવન છે, ધીમો પવન છે, જેને કારણે બપોરે એકદમ સૂર્યના જે સીધા કિરણો પડે ત્યારે મિત્રો ખાસ કરીને થોડો ગરમીનો અહેસાસ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો એકદમ નોર્મલ પવન છે અને ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોમાં આંચકાવાળો પવન છે. તેર તારીખે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે તમે તેર તારીખના પવનની ઝડપ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠા છે, દ્વારકા, પોરબંદર, જુનાગઢ આ જિલ્લાની અંદર ખાસ કરીને ખૂબ જ તેજ પવન છે ફૂંકાઈ શકે છે. ચાલીસ પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે આંચકાવાળો પવન છે જોવા મળી શકે છે. બાકી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં નોર્મલ પવન રહેશે. તેર અને ચૌદ તારીખથી પવનની ગતિ થોડીક મિત્રો વધી જશે, જેને કારણે અને ખાસ કરીને ઉત્તરના પવનો જોવા મળવાને કારણે પંદર તારીખથી ફરી એક વખત ઠંડીનો ચમકારો છે એ બે દિવસ જોવા મળી શકે છે. કારણ કે અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો પવન છે એકદમ ઉત્તરના છે, હિમાલય તરફથી ઠંડા પવનો આવવાને કારણે તાપમાનની અંદર રાત્રે અને ખાસ કરીને વહેલી સવારે છે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. તો અહીંયા મિત્રો આપણે તાપમાનની પણ વાત કરી લઈએ. આજના દિવસની વાત કરીએ તો વહેલી સવારની જો વાત કરીએ તો વહેલી સવારે છ વાગ્યાની જો વાત કરીએ તો હજુ પણ મહેસાણામાં ચૌદ ડિગ્રી, પાલનપુરમાં પંદર, સુઈગામમાં સોળ, હળવદમાં તમે જોઈ શકો છો જે તાપમાન છે એની કરતાં મિત્રો ખાસ કરીને ઘણું તાપમાન છે એ નીચું દેખાઈ રહ્યું છે.
આ સિવાય આપણે કચ્છની પણ વાત કરીએ તો કચ્છની અંદર પણ નોર્મલ તાપમાન છે એ ઓગણીસ અઢાર ડિગ્રીની આસપાસ આજના દિવસે મિત્રો જોઈ શકો છો. તો ખાસ કરીને બપોર પછી વાત કરીએ તો બપોર પછી ધીમે ધીમે હવે તાપમાનની અંદર એકથી બે ડિગ્રીનો વધારો થશે. રાજકોટમાં બત્રીસ, ભાવનગરમાં બત્રીસ, વડોદરામાં તેત્રીસ, એટલે કે વધારે મેક્સિમમ તાપમાન પણ જોવા, એટલે કે હમણાંનું વાતાવરણ છે ઠંડી અને ગરમ રહેશે. આ સિવાય રવિવારથી તમે જોઈ શકો છો ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાન જોઈ શકે છે. આ સિવાય અગિયાર તારીખે પણ વહેલી સવારે એકદમ અઢાર ઓગણીસ ડિગ્રી અને બપોર પછી મિત્રો છત્રીસ ડિગ્રી પાંત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાનું છે, કારણ કે પવનની ઝડપ એકદમ ધીમી હોવાને કારણે ઉત્તરના પવનો નથી, જેને કારણે ખાસ કરીને જે તાપમાન છે એકદમ ઊંચું જઈ શકે છે, પણ વધારે ઊંચું જાય તેવી કોઈ શક્યતા અહીંયા દેખાતી નથી. એટલે કે વધારે તાપમાનની વધારે ઊંચું જાય, વધારે ગરમી પડે તેવી શક્યતા એ નથી. ચોત્રીસ ડિગ્રી છે. આ સિવાય મંગળવારે પણ જોઈ શકો છો વહેલી સવારે એકદમ નોર્મલ તાપમાન અને બપોર પછી મિત્રો તમે જોઈ શકો ચોત્રીસ પાંત્રીસ અને તેર તારીખથી પવનની ઝડપ વધશે તો સવારનું તાપમાન છે વધારે ઠંડી લાગી શકે છે. બપોર પછી ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ગરમીમાંથી રાહત મળી શકે છે. અને ચૌદ તારીખથી ઉત્તરના પવનો ધીમે ધીમે જોવા મળશે, જેને કારણે ફરી એક વખત તાપમાનની અંદર ઘટાડો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો સોળ અને સત્તર ડિગ્રી તાપમાન. એ જ વસ્તુ મિત્રો તમે પંદર તારીખે જોઈ શકો છો, એકદમ તાપમાન છે સોળ ડિગ્રી, હળવદમાં પંદર, મહેસાણામાં ચૌદ, પાલનપુર સુઈગામમાં પંદર, ખાવડા નલિયાની અંદર પંદર ડિગ્રી. તો એકદમ ખાસ કરીને ઠંડી છે પંદર તારીખે જોવા મળી શકે છે. અને બપોરનું તાપમાન પણ અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ ડિગ્રી સુધી, એટલે કે ઠંડી ગરમી છે એ ચાલુ રહેવાની છે. હજુ છે જે તાપમાન છે એકદમ છે નોર્મલ રહેશે અને માર્ચ મહિનાના અંતની અંદર ખાસ કરીને ભારે ગરમી પડે તેવી શક્યતા જોવાઈ રહી છે. તો સત્તર તારીખ સુધીનો આપણે મિત્રો તાપમાનની વાત કરીએ, ખાસ કરીને વચ્ચે બે દિવસ શુક્ર અને શનિ પંદર ને સોળ, ચૌદ પંદર ને સોળ તાપમાનમાં વહેલી સવારે ઠંડી જોવા મળી શકે છે. અને તે પહેલાં મિત્રો આ પાંચ દિવસ મિત્રો ખાસ કરીને તાપમાન છે છત્રીસ ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતા છે. અને ખાસ કરીને સત્તર તારીખ પછી ફરી એક વખત ગરમીનો રાઉન્ડ આવે તેવી પણ શક્યતા છે. ચોમાસું બે હજાર ચોવીસની જો વાત કરવામાં આવે તો બે હજાર ચોવીસનું ચોમાસું છે એકદમ સારું રહેવાનું છે, નોર્મલ રહેવાનું છે. એટલે કે જે રીતનો વરસાદની આપણે અપેક્ષા રાખીએ છીએ તેવો જ રહેવાનો છે, કારણ કે અલ નીનો છે જે આ વર્ષે જે વરસાદ ઓછો પડ્યો એની જગ્યાએ અલ નીનોની જગ્યાએ લા નીનો મિત્રો એક્ટિવ થઈ જશે અને લા નીનો એક્ટિવ થઈ જવાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વર્ષ ઠંડુ રહે છે, વરસાદ છે એ ખૂબ જ સારો પડતો હોય છે.
એમાં પણ ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાન જેવા ભાગોની અંદર સારો પડતો હોય છે. અને હવામાન વિભાગ સતત મિત્રો અલનીનો ઉપર અસર રાખી રહી છે અને જૂન મહિનાની અંદર અલનીનો સતત મિત્રો ન્યુટ્રલ પોઝિશનમાં આવશે. અને સાથે જ મિત્રો મોટી આગાહી એ થઈ છે કે કેરળની અંદર એક જૂનથી છે ચોમાસું બેસી જતું હોય છે, તો આ જ તારીખ પ્રમાણે મિત્રો ખાસ કરીને કેરળની અંદર ચોમાસાની શરૂઆત થઈ જાય છે. ગયા વર્ષે આપણે જોયું કે કેરળની અંદર ચોમાસું આઠ જૂને આવ્યું હતું અને અંતમાં બિપરજોય વાવાઝોડાને કારણે મોટો ફટકો પડ્યો હતો, પરંતુ ખાસ કરીને આ વર્ષે પહેલી જૂનથી જ ચોમાસું બેસી શકે અને સારામાં સારો વરસાદ પડશે તેવી હાલ મિત્રો આગાહી બતાવી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.